નમસ્કાર મિત્રો, D Farmer ચેનલમાં તમારું સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને સૌથી મહત્વપૂર્ણ સમાચાર જાણીએ તે પહેલાં ચેનલમાં નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી અને વિડીયોને લાઇક કરી દેજો. પહેલી સપ્ટેમ્બરથી નવો નિયમ લાગુ, મોબાઈલ યુઝરોને ઓનલાઈન પેમેન્ટ કરવાનું થશે મુશ્કેલ. કંગના રનાવતે કહ્યું, ઇન્દિરા ગાંધી પર અમારો પણ અધિકાર છે, તે માત્ર રાહુલ ગાંધીની દાદી નથી. મુસ્લિમો અંગે વિવાદિત નિવેદન કરનાર આસામના સીએમની મુશ્કેલીઓ વધી. બીએસએનએલના યુઝરો માટે ખુશખબર, ચારસોથી ઓછાના રિચાર્જ પર પાંચ મહિના સુધી ટેન્શન ફ્રી. યુપીમાં મુસ્લિમ મતદારોને આકર્ષવા હવે બીજેપી મૌલાના અને ધાર્મિક નેતાઓની મદદ લેશે. સુરત જિલ્લામાં ઓનલાઈન ડ્રો પદ્ધતિથી બસો એકત્રીસ પશુપાલકોની સહાય મંજૂર. મમતા બેનર્જી બોલી, મોદી બાબુ, તમે બંગાળમાં આગ લગાવી રહ્યા છો. આરએસએસના વડા મોહન ભાગવતને નરેન્દ્ર મોદી અને અમિત શાહ જેવી સિક્યુરિટી અપાઈ. છત્રપતિ શિવાજીની મૂર્તિ તોડવા પર મુખ્યમંત્રી અજીત પવારે મહારાષ્ટ્રના તેર કરોડ લોકોની માફી માંગી. મમતા બેનર્જીની ધમકી, બંગાળ ભડકે બળશે તો આસામથી દિલ્હી સુધી આગ ફેલાશે. ઉત્તર પ્રદેશમાં ઉદ્ભવેલું ડીપ ડિપ્રેશન રાજ્યમાં હાહાકાર મચાવી રહ્યું છે. આગામી ચોવીસ કલાકમાં સૌરાષ્ટ્ર કચ્છના વિસ્તારોમાં ભારે વરસાદની આગાહી. સુપ્રીમ કોર્ટે કહ્યું, ટ્રાન્સજેન્ડર ઓળખ પ્રમાણપત્રને પાન કાર્ડ માટે માન્ય દસ્તાવેજ ગણવામાં આવશે. પ્રશાંત કિશોર ચૂંટણી માટે સો રૂપિયાનું દાન માંગશે, બસો કરોડ રૂપિયા એકત્રિત કરવાનો વિશ્વાસ. બંગાળના મુખ્યમંત્રી મમતા બેનર્જીનું એલાન, દસ દિવસમાં પીડિતોને ન્યાય મળશે. સીએમ યોગી આદિત્યનાથ હવે પેટા ચૂંટણીમાં વિરોધ પક્ષને જવાબ આપવા તૈયાર. અમેરિકન પત્રકારો અને ઉદ્યોગપતિઓ રશિયામાં પ્રવેશ કરી શકશે નહીં, બાણું લોકો પર મૂક્યો પ્રતિબંધ. ભરતીમાં છેતરપિંડી રોકવા સરકારનું મોટું પગલું, યુપીએસસી ઉમેદવારોનું થશે આધાર કાર્ડ વેરિફિકેશન. દિલ્હીને શિયાળામાં પ્રદૂષણથી બચાવવા માટે આપ સરકારે તૈયારીઓ તેજ કરી. મહિલાઓ માટે કાર્યસ્થળોને સુરક્ષિત બનાવવા માટે સી બોક્સ પોર્ટલ શરૂ કરવામાં આવ્યું. બીજેપી નેતા શુભેન્દુ અધિકારીનો મમતા સરકાર પર મોટો આરોપ, નબન્ના રેલી પહેલા ચાર વિદ્યાર્થીઓ ગુમ. કંગના રનાવત દ્વારા ખેડૂતોના આંદોલનને લઈને આપવામાં આવેલા નિવેદન પર ભાજપે કંગનાને કડક સૂચના આપી. રાહુલ ગાંધીનો આરોપ, મોદી સરકારે ખેડૂતોને આપેલા વચનો પૂરા કરવામાં નિષ્ફળ. મમતા બેનર્જીએ કેન્દ્ર સરકારને પત્ર લખીને ફાસ્ટેગ કોર્ટ બનાવવાની માંગ કરી. અમિત શાહે કહ્યું, બે હજાર છવ્વીસ પહેલા દેશમાં ડાબેરી ઉગ્રવાદ સંપૂર્ણપણે નાબૂદ થઈ જશે.
મહારાષ્ટ્રમાં મહિલાઓની સુરક્ષા માટે શિંદે સરકારે ઓનલાઈન ફરિયાદ નોંધવાનો નિર્ણય લીધો. રાજકોટના કોંગ્રેસ નેતા ઇન્દ્રનીલ રાજ્યગુરુએ પ્રતિજ્ઞા લીધી, ગુજરાતમાંથી ભાજપ સરકાર નહીં જાય ત્યાં સુધી વાળ નહીં કાપું. ભારતીયો માટે કેનેડામાં હવે નોકરી કરવી મુશ્કેલી, જસ્ટિન ટ્રુડોએ વિદેશીઓની સંખ્યામાં ઘટાડો કરવાની જાહેરાત કરી. ભારતમાં ટેલિગ્રામ પર લાગશે પ્રતિબંધ, ફ્રાન્સમાં સીઈઓની ધરપકડ બાદ ભારત સરકાર એક્શન મોડમાં. ઓસ્ટ્રેલિયાના નિર્ણયથી લાખો ભારતીય વિદ્યાર્થીઓને ઝટકો, કોરોના કાળમાં લીધેલા નિર્ણયો બદલાયા. હવામાન નિષ્ણાંત આંબાલાલ પટેલે કરી મોટી આગાહી, અઠ્યાવીસ ઓગસ્ટ પછી વરસાદનું જોર ઘટશે. દિલ્હીના દારૂ કૌભાંડમાં ઈડી અને સીબીઆઈને મોટો ફટકો, સિસોદિયા બાદ હવે સુપ્રીમ કોર્ટે કવિતાને આપ્યા જામીન. સંદેરીમાં સીએમ મોહન યાદવે કહ્યું, જો તમારે ભારતમાં રહેવું હોય તો રામકૃષ્ણની જય બોલાવવી પડશે. દેશની સૌથી અમીર મહિલા સાવિત્રી જિંદાલ ચૂંટણીમાં ઝંપલાવશે. અફઘાનિસ્તાનના ગૃહ મંત્રાલયે દાવો કર્યો છે કે અપરાધ દરમાં ત્રીસ ટકાનો ઘટાડો થયો. દૂધના પેકેજિંગ પરથી એ વન અને એ ટુ લેબલ દૂર કરશે, ગુણવત્તા તપાસ બાદ એફ ડબલ એસ એ આઈનો આદેશ. ગૂગલે લાખો યુટ્યુબ યુઝરોને આપ્યો ઝટકો, એડ ફ્રી વિડીયો જોવાનું થશે મોંઘું. વિશ્વામિત્ર નદી ઓવરફ્લો થતાં વડોદરામાં જળબંબાકાર, મકાન, રસ્તાઓ અને ગાડીઓ પાણીમાં ગરકાઈ. મુખ્યમંત્રી નીતિશ કુમારના નેતૃત્વમાં જેડીયુ દ્વારા રાજ્ય સમિતિનું વિસર્જન કરવામાં આવ્યું. ફાસ્ટેગમાંથી મળશે છુટકારો, ગ્લોબલ નેવિગેશન સેટેલાઇટ સિસ્ટમ ટૂંક સમયમાં શરૂ થશે. ચિરાગ પાસવાને રાહુલ ગાંધી અને અખિલેશની માંગને આપ્યું સમર્થન, એનડીએથી અલગ વલણ દર્શાવ્યું. ગુજરાતમાં ભાજપના પૂર્વ કેબિનેટ મંત્રી જવાહર ચાવડાની કોંગ્રેસ પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલ સાથેની મુલાકાતથી રાજકારણ ગરમાયું. આરએસએસના હિન્દુ તત્વના પ્રચંડ વિરોધી અને માતા સરસ્વતીનું અપમાન કરનાર પૂર્વ પત્રકાર દિલીપ મંડલને મોદી સરકારે મીડિયાના સલાહકાર બનાવ્યા. ભાજપે જમ્મુ કાશ્મીરમાં ચૂંટણી માટે નવી યાદી બહાર પાડી, ચુમ્માલીસના બદલે પંદર ઉમેદવારોના નામ જાહેર. હવે માત્ર એકવીસ દિવસમાં જ આવશે નાગરિકોની ફરિયાદનું નિવારણ, પીએમ મોદીનો મોટો આદેશ. એક કરોડ મહિલાઓને મળશે દસ હજાર રૂપિયા, પીએમ મોદી સત્તર સપ્ટેમ્બરથી શરૂ કરશે મહિલાઓ માટે સુભદ્રા યોજના. લદ્દાખને લઈને મોદી સરકારનો મોટો નિર્ણય, પાંચ નવા જિલ્લા બનાવવાની જાહેરાત. પીએમ મોદીની વાપસી બાદ રશિયાએ યુક્રેન પર કર્યો સૌથી મોટો હુમલો.
પાકિસ્તાનમાં મોટો આતંકવાદી હુમલો, બંદૂકધારીઓએ ત્રેવીસ લોકોને વાહનમાંથી ઉતારીને ગોળી મારી. ગુજરાતના અગિયાર જિલ્લાઓમાં અપાયું વરસાદનું રેડ એલર્ટ. સમગ્ર ગુજરાતમાં વહીવટી અધિકારીઓને એલર્ટ રહેવા અપાઈ સૂચના. પંજાબમાં મહિલાઓની સુરક્ષા માટે નવી પહેલ, બસો અને ટેક્સીમાં પેનિકલ બટન લગાવવામાં આવશે. નરેન્દ્ર મોદીએ યુવાનોને કોઈપણ રાજકીય પૃષ્ઠભૂમિ વિના રાજકારણમાં ભાગ લેવાનું આહવાન કર્યું. આગ્રા પહોંચીને સીએમ યોગીએ કહ્યું, બાંગ્લાદેશની ભૂલો અહીંયા ન થવી જોઈએ, જો ભાગલા પડશે તો કાપી નાખવામાં આવશે. યુપીએસ લાગુ કરનાર કેન્દ્ર પછીનું મહારાષ્ટ્ર પ્રથમ રાજ્ય બન્યું, લાખો સરકારી કર્મચારીઓને થશે ફાયદો. નર્મદા ડેમના પંદર દરવાજા ખોલી ત્રણ લાખ પિસ્તાલીસ હજાર ક્યુસેક પાણી છોડાયું. પેસમાં ફસાયેલી મહેસાણાની દીકરી માટે વતનમાં પ્રાર્થનાનો દોર શરૂ, વતનમાં થઈ રહ્યા છે હોમ હવન. જન્માષ્ટમી પર અમરેલી સહિત જિલ્લાઓના શહેરોમાં લોકમેળા બંધ રહેવાથી લોકોમાં નિરાશા. માયાવતીએ ભાજપના કર્યા વખાણ, કોંગ્રેસના ઈરાદા પર ઉઠાવ્યો સવાલ. મહિલાઓ પર અત્યાચાર વધતા રાજ ઠાકરેએ કહ્યું, એક વખત સત્તા આપો, અડતાલીસ કલાકમાં આખું મહારાષ્ટ્ર સાફ કરીને બતાવીશ. રાહુલ ગાંધીના નિવેદન પર માયાવતી બોલી, તમે આટલા વર્ષ સત્તામાં હતા, તમે કેમ ન કરાવી જાતિ ગણતરી? ગુજરાત સરકારના શહેરી વિકાસ વિભાગનો મહત્વનો નિર્ણય, ટીપી સ્કીમના નિયમોમાં કર્યો મોટો ફેરફાર. ત્રીજા વિશ્વયુદ્ધની ફૂંકાઈ બિગુલ, હિઝબુલ્લાએ ઇઝરાયલ પર ત્રણસોથી વધુ મિસાઇલ છોડી. પાકિસ્તાનના શાહબાઝ શરીફે પીએમ મોદીને કાઉન્સિલ હેડ ગવર્મેન્ટની મીટિંગ માટે મોકલ્યું આમંત્રણ. મહિલાઓ વિરુદ્ધ વધતા ગુનાઓ પર અજીત પવારનું નિવેદન, ગુના કરનારાઓને નપુંસક બનાવી દો. વિધાનસભા ચૂંટણીને લઈને પીડીપીના વડા મહેબૂબા મુફ્તીએ જમ્મુ કાશ્મીરમાં લોકોને બસો યુનિટ વીજળી અને બાર સિલિન્ડર ફ્રી આપવાની કરી જાહેરાત. સુપ્રીમ કોર્ટના ચુકાદા બાદ હવે પસમાંદા મુસ્લિમ જાતિઓએ એસસીનો દરજ્જો માંગ્યો. ચિરાગ પાસવાન ઝારખંડમાં ભાજપનું ટેન્શન વધારશે, વિધાનસભાની અઠ્ઠાવીસ બેઠકો પર ચૂંટણી લડવાનો દાવો. અફઘાનિસ્તાનમાં મહિલાઓને જાહેરમાં બોલવા પર મૂક્યો પ્રતિબંધ. હરિયાણામાં મહિલાઓને ગિફ્ટમાં કપડાં અને ઘડિયાળ આપનાર ભાજપના ધારાસભ્યને ચૂંટણી પંચે ફટકારી નોટિસ. વિધાનસભા ચૂંટણી પહેલા આમ આદમી પાર્ટીને મોટો ફટકો, દિલ્હીમાં પાંચ કાઉન્સિલરો ભાજપમાં જોડાયા. ઇમ્પેક્ટ કાયદાને લઈને ગુજરાત સરકારનો મહત્વનો નિર્ણય, ગામતળમાં ચાર પોઈન્ટ પાંચ એફએસઆઈ પાર્કિંગના બાંધકામોમાં આપી મોટી છૂટ. સુપ્રીમ કોર્ટનો ઐતિહાસિક નિર્ણય, જાતિનો ઉલ્લેખ કર્યા વિના અપમાન એસસી એસટી એક્ટના કાયદામાં નહીં આવે. સાવરકુંડલા માર્કેટ યાર્ડમાં નવા કપાસની આવક થતાં મણનો ભાવ ચાર હજાર એકસો ને એકાવન બોલાયો.
આપ સાથે હરિયાણામાં કોંગ્રેસ નહીં કરે ગઠબંધન, એકલા હાથે લડશે વિધાનસભા ચૂંટણી. માનવતાવાદીથી લઈને મેડિકલ સુધીની સહાયને ભારત અને યુક્રેન વચ્ચે ચાર કરારોને આપી મંજૂરી. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે રાજ્યના ત્રણ વીજ મથકોમાં આઠસો મેગાવોટના સુપર ક્રિટિકલ થર્મલ પાવર એક્સટેન્શનની સૈદ્ધાંતિક આપી મંજૂરી.